તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ જો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ને વિડીયોમાં, ફોર્ડ કંપનીનું આ ટ્રેક્ટર વેચી દેવાનું છે મિત્રો. મફતના ભાવમાં કયો તો મફતના ભાવમાં, પાણીના ભાવમાં કયો તો પાણીના ભાવમાં મિત્રો, સાવ ઓછી કિંમતમાં મફતના ભાવમાં મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. ફોર્ડ ટ્રેક્ટર છે, સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ખાલી પંચાણું હજાર રૂપિયામાં મિત્રો આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ ફોર્ડ ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે ઓગણીસો ને બાણુંના મોડલનું ટ્રેક્ટર રહેશે. ચાચવેલ ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ છે ઓગણીસો ને બાણુંના મોડલનું ટ્રેક્ટર છે, સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. કિંમત ખાલી પંચાણું હજાર રૂપિયા, મફતના ભાવમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. એન્જિન પાવરફુલ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સેલ્ફ વલ્ટીલેટર બધું કમ્પ્લીટ છે, છત્રી તમે જોઈ શકો છો મિત્રો. ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ છે. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. ભાવનગર જોવા મળશે, નારી ચોકડી હરિકૃષ્ણ હોટલની બાજુમાં ભાવનગર જોવા મળી રહેશે. ભાવનગર તખુભા સરવૈયા પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. તખુભાના નંબર, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ચોરાણું બે સત્યોતેર ચોપન બે ઓગણચાલીસ તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તખુભા સરવૈયાના નંબર છે. તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તખુભાને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલ ટ્રેક્ટર છે. મિત્રો કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પંચાણું હજાર રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર હાલ ચાલુ કન્ડિશનમાં છે તેવું તખુભા જણાવે છે. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી.